રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા દ્વારા કૃષિ મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. ધોરાજી ઉપલેટા ગ્રામ્ય પંથકના ઓગણચાલીસ ગામોમાં અંદાજિત પંચોતેરથી નવ ઇંચ જેટલો વરસાદ વરસી ગયેલ છે, જેને લઈ કપાસ, મગફળી, સોયાબીન, મરચીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. જેથી ધોરાજી ઉપલેટા વિસ્તારને લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવા પત્ર લખવામાં આવ્યો છે. તો સરકાર દ્વારા સર્વે માટેની જાહેરાત કરશે, પરંતુ અપૂરતો સ્ટાફના કારણે સર્વે થશે નહીં. ત્યારે ધોરાજી ઉપલેટાના ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ પાસેથી ખેડૂતોને થયેલ નુકસાનનું સર્વે રિપોર્ટ મેળવી તાત્કાલિક નિર્ણય કરવા લલિત વસોયા દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.